બિનવારસી કાર મુકીને શરાબનું કટિંગ કરવાની તૈયારી કરતા બુટલેગરોને પીસીબીની ટીમે રંગે હાથે ઝડપી પાડ્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર VADODARA શહેર પોલીસની ગુન્હા નિવારણ શાખાના સ્ટાફને બાતમી મળી હતી કે હાથીખાના પાસે રહેતો રફીક દિવાન એક કારમાં વિદેશી શરાબ લાવીને ખોડિયારનગર ચાર રસ્તા પાસે આવેલી સિદ્ધેશ્વર સોસાયટી નજીક મંદિર પાસેના મેદાનમાં મૂકી રાખે છે. જે કારમાં રાખેલો શરાબનો જથ્થો ભરત ઉર્ફે ધીરજ નામાનીને સપ્લાય થવાનો છે. બાતમીને આધારે પોલીસે સ્થળ પર વોચ રાખીને દરોડો પાડતા સ્થળ પરથી વિવેક ઉર્ફે બની મોહનલાલ કેવલાની તેમજ વારસિયામાં રહેતો ભરત ઉર્ફે ધીરજ નામાનીની ધરપકડ કરી હતી. સ્થળ પર પાર્ક કરેલી કારમાં વિદેશી શરાબની 791 નંગ બોટલો મળી આવી હતી. પોલીસે સ્થળ પરથી 1.25 લાખ ઉપરાંતની કિંમતનો શરાબનો જથ્થો તેમજ ફોર વ્હીલર કાર સહિત મોબાઈલ અને રોકડ મળી 4,70,750નો મુદ્દામાલ કબજે લીધો છે. જ્યારે શરાબનો જથ્થો સપ્લાય કરનાર રફીક દિવાન તેમજ હિમાંશુ ઉર્ફે હેરી લુધવાણીને વોન્ટેડ જાહેર કર્યા છે. પકડાયેલા આરોપી વિવેક કેવલાની પર જેપી રોડ, મકરપુરા તેમજ ફતેગંજમાં પ્રોહિબિશનના ગુના નોંધાયેલા છે. જ્યારે આરોપી ભરત ઉર્ફે ધીરજ નામાની પર કુંભારવાડા પોલીસ મથકે પ્રોહિબિશનનો ગુનો નોંધાયેલો છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.